હા, એવું પકડતા.
જાય બાપા.
આમ તો નહીં દોડે.
આ ઓલો પકડે તો ઈ.
છે ભાઈ. વિશાલ હાથ મળી ગયો.
નકર કોઈ નાખી કોઈ.
આમ ઝાડવા બાજુ.
એ બાપા, ઓલો પાવડર છે ને, ખજૂરા નીકળે ને તે મેં નાખ્યો.
હા,
બીજું કાંઈ નથી. અમે પાવડર નાખી છે, ખજૂરા બહુ નીકળે ને. આપણા છોકરા સુરત આવ્યા ને.
કયો હીરો હતો? કોબરા હતો.
બાપા, સ મોટો બધો સોકરીએ ભાડ્યો, અમે નથી ભાડ્યો.
ભાડ્યો નથી, આ લોકો ભાડ્યો.
હમ.
સોકરીએ ભાડ્યો, મેં નથી ભાડ્યો.
ઓલે બડો લાંબો લ્યો.
હવે ઓલી ફાટી, ઓલી ફાટી નથી માં અત્યારે આમ તો
લાય ફોટો. ત્રણ ઓલી હોટલ ઉતર લીલક નિકાલવાની કેવું પડે.
આવડે. આ હા હા,
હા, લ્યો ને. એ તો પણ ટૂંકી છે તો ખરી.
બસ. એ તપીલો તો લે,
તો રે અંકિત, આએંગે
એ તપીલો લે.
ક્ષમતા ખમાલ તબેલો તો જાય છે.
આએંગે અંકિત. ઈસુ અહીંયા
બસ બસ, એટલે જ પાડો. આગળ નીકળવાનો છે, આગળ નીકળે.
ઈસુડે અહીંયા
અહીંથી ખોલો તો અહીંથી ખોલો. ઓલો દાંતડો લે.
આમ જો ભણા
હા, તાવડી પડી જાય.
હા હા.
ભણા બા એરું પકડતા સનાતન શીખવાડ્યો.
ભાઈ,
મારે ધ્યાન રાખવું છે, મને શીખવું છે મારે આજ.
ને આજે શીખવાડી દેવી.
હા, એવું પકડતા આમ તો નહીં દોડે ને.
જાય બાપા, માર માર.
એ આ કરવાનું મારી પાસે. હા, પાંચવાની બહુ આગળ તું છે ને, આગળ જ નીકળવાનો છે.
એમાં નહીં, એ પાડે નહીં લે. અહીંયા ગમે
એ નહીં બાબા, આ કિનારી લે તો.
એને આ પેલી લાઈન પાલી પાડો ને તો થાય.
એમ નહીં નીકળે, એ બધું પાડવું પડે તો જ નીકળે.
ક્યાં
તમે સમજો, આ કિનારી લઈ રહ્યા છો. હા,
પેલા આ કિનારી લેવા દો.
આ કિનારી જાય સોરી સોરી.
કોબરા
હવે એ તો કેમ ખબર જો આવું બધું
આનકો રે.
એટલે જ કહું છું.
કોબરો હે તો પછી પૂછાતું રોતો
મોટો આગળ યો.
કોબરા છે.
કોબરામાં.
હાલો તો બધા
આ ઓલો પકડે તો ઈ જ છે. એ એવો જ, એવો જ. ડબ્બો રાખજો, હાથ લગ્યો.
એ વડે બોતા વિરત. એ આમ પડ્યો ભાઈ. એ હું તો હામે સામે જ
ક્યાં ગયા મારા ભાઈ? ક્યાં ગયા છે?
એ તો લઈ લઉં ત્યાંથી, હે?
હા, લઈ લઈ લો તો સાઈડમાં.
હે?
ભાઈ હતો ને,
ના ના, તો કાંઈ શીખ્યું નહીં.
એ આ ભાઈ આવી છે. એ રોનક ન્યા ગયો, ત્યાંથી આવું ને તો અહીંયા આવે. એટલે આમ
હજી ઉપર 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 હેઠે એમ તો હાથ નહીં ખડક તો બીજા
પછી
હાથ તો ક્યાં જાય, હાથમાં ચડી
ઓલો બાણા હોય નહીં હો.
જાય ખેંચશે. ત્રણ છે તો
આમકો બાયર કાઢ લઈએ ભાઈ.
બસ હવે
અંકિત આય રે, આ જાય બાણું.
ઓલી બાજુ ગોપામાં
ના ના, ઘડક ખમો.
આમ જો, ચૂલો ભલાઈ ગયો.
ખામો.
હા, એ હું તો ખાલી ખાલી ઢાળ નાખે.
હા, રેડ. એ ઓલો હતો એવો જ છે હો ભાઈ.
છે ભાઈ. વિશાલ હાથ છે તો
ઓલો હતો એ જ છે.
આ વખતે બાપાને વીરા સુલા લાવલા ની.
મોટો, આ મોટો છે હો, ઓલા કરતા તો.
આ લઈ લે ઓલપા ફળિયામાં.
અહીંયા
એ ભાઈ, ડબ્બામાં ડબ્બામાં.
મદારી કરે એમ કરે.
કરાવી દે.
રમણ.
હાલા વીરા,
એવડે શાંત પાડવું પડે ને પેલા ને, ડાયરેક્ટ કેમ ડબ્બો બનાવે?
હા,
હાલા વીરા.
હમણાં છે ને શું તો હોય ને.
મારા છોકરા દાંતે તો મારે તો બોલો પાછી રાત બાળકી થાય જીવડા નીકળે.
હમણાં બે
હે, એના ગરમીના મારે કેવું કામ. હા હા
મને
ના ત્યાં પેલા ન્યા પાળો નતો બાંધ્યો, તે ખજૂરા બહુ નીકળતા હતા. મેં કીધું હતા.
આ બટકું ભર્યું રેવા દે.
હે
આને મોઢો આમ ખુલ્લો આવડે, તે ખુલ્લો નહીં ને.
હા
ખુલાઈ ગઈ કવડી થઈ.
એનું કામ કરવા
હમ.
હા,
જતા રહ્યો.
ઓલો નથી, પ્લાસ્ટિક નો ડબ્બો નથી.
પ્લાસ્ટિક ડબ્બો આપવો તો
પ્લાસ્ટિક નો પ્લાસ્ટિક ડબલો એટલે
ઓલો આટા વાળો ન હોય, ચોકલેટ નો ડબ્બો.
આટા વાળો ઢાંકણા વાળો
આટા બાળો હોય ને પ્લાસ્ટિક તો આમાં તો નીકળ્યા કરો. એમાં નીકળવાના હતા.
હા, ફણ હોય તો કડી જાય.
હા,
હે, પ્લાસ્ટિક નો નથી હતો.
એ થઈ
અને આ જીમ નાનો હોય ને એમ ખતરનાક હોય. મોટો એરું હોય ને એના મોંઘા ભાવનું ઝેર ન બગાડે.
એમાં પાછો દેવા આવવું ને આપણે ફેંકી દઈએ ઓલ પા.
નાખી દે ડબ્બો નો
એ તો દવા છે.
ઢાંકણો છે
ઢાંકણો સવાલ આનો ઢાંકણો
એનો ઢાંકણું નથી, અંદર છે. એનો નથી. એ ઉભા રહો, એનો ઓલો ગોતથી ક્યાંક તો ઓલો થાય.
ઉપર મારી દે ઢાંકણું. આનું ખાલી ઢાંકણું જોઈએ, બાકી તો આ છે.
સારો ઢાંકણો પેક થાય એવું હોય તો હાલે.
ભાઈ, એ
એમાં વયો જાય તો આમાં તો નીકળી જાય નહીં. બધું જો આમાંથી.
પણ નાખવા બે ડબલો નહીં ભાઈ.
હા, જોઈ લે,
લાવો
જોઈ લે.
એક મોંઘો રમત
એવો ડબલું ઈ સાયનો.
આપણે બ્રાન્ડ થાય છે.
ખાલી એવો ઢાંકણું હોય ને, બટકું ભરવાનું કરે હોય છે.
હા હા, હું
તાર પપ્પાને જોવો હોય તો
મળી ગયો ડબ્બો.
ને આમ દેખાડ ને ઓલું આમ ખુલ્લો હતો એ મસ્ત લાગતું. હા,
જોઈ લે, મોટો પાડે જો,
મોટો ફાડે એક શું
મીરા સરો ઓલો કેરસન ઢાંકણું લવડાય તો.
મોટો વાળો કેટલો પાડે છે. આમ રે અંકિત.
હે, કેરસન ડબલાનું ઢાંકણું ક્યાં?
રમકડો નથી એમ કે
બોલો.
ઢાંકણું ગમે એક લેતે પછી આ
મોકલો ને
હા, લાવો. તો એ કાયમ પકડતા કેમ હોય ઈ કરશે.
હા હા, નકર કોથળી નાખી, કોથળી
મળી ગયો.
હા, છે આ ઢાંકણું.
નાખી.
સમજો તો મોઢો કેટલો પાડે છે.
એમ નહીં,
ઉભો તો વિશાલ, આ ઢાંકણું આવી આવી ગયું.
ના, આવી ગયા, આવી ગયા.
આવું થઈ તો ભલે, નકર
ઊંચો ઊંચો રાખીને પેલા એવું છે આમ રાખીને જવા દે.
એમ નહીં, એને
એને ખબર પડતી છે ભાઈ બધી.
એમ નહીં, એ ઘરે એ મારી પાસે નહીં જાય.
જોઈએ જા.
એ તો ખબર છે કરવાનો છે.
એને નો.
કામ કરવા જોઈએ એનું.
એમાં આવી ગયો,
હા, એમ એને ડિસ્ટર્બ ન કરે. બસ થઈ ગયો.
આવી ગયો.
ઢાંકણું ગમે એવું લાગે તો હવે કંઈક
કાણો પાડી દઈએ આપણે. બે કાણા પાડી દે એટલે હવા આવે.
હાલો મિત્રો, આપણે આ સ્પેક્ટિકલ બેબી કોબરાના આપણે આજ રિલીઝ કરશું. અને આ જ કોબરા પ્રજાતિ જે છે બેબી કોબરા, એ એકને એક ઇલાકામાં આ પાંચમી વખત આપણે અહીંયા રિલીઝ કરવા આવ્યા. એટલે આ જે કોબરાના જે બચ્ચા છે એના ઘણા બધા છે, એટલે પાંચમું આપણે બચ્ચું છે એ આપણે અહીંયા રિલીઝ કરવા આવ્યા છીએ અને હજી પણ ત્યાં નીકળશે. તો આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા છે. આ જે ચાર પ્રકારના જે ઝેરી સાપ આવે છે એમાંથી આ એક.
તો તમને હવે ઓપન કરીને બતાડું. ફોન માંડી અંદર બેઠો છે ફૂલ, અત્યારે ફૂલ એક્ટિવ છે.
હા, ડબ્બો નો.
રિલીઝ થઈ ગયું.